ડભોઈ તાલુકાના મેવાસ વિસ્તારમાં આવેલી ઓરડીથી માનપુરાના માર્ગ માટે છેલ્લા કંઈક કેટલાય વર્ષોથી નિવાસ વિસ્તારના રહીશોની માંગ ઉઠી હતી. વર્ષોના વર્ષો નીકળી ગયા છતાં પણ આ માર્ગ બની રહ્યો ન હતો. ત્યારે હાલના વિસ્તારના ધારાસભ્ય શૈલેષ મહેતાને મેવાસવાસીઓ દ્વારા ઓડીથી માનપુરા, જે સોમપુરાથી સોમપુરા બસ સ્ટેન્ડ સુધીના રોડની તાતી જરૂરિયાતોએ માંગણી કરે છે. તેઓને ધ્યાનમાં લઈને ધારાસભ્ય દ્વારા સીધી મુખ્યમંત્રીને આ બાબતે રજૂઆત કરી અને મુખ્યમંત્રીએ સત્વરે મુખ્યમંત્રી ગ્રામ સડક યોજનામાં આ બંને રોડની પાંચ પોઈન્ટ પંચોતેર કરોડના ખર્ચે માર્ગ બનાવવા માટેની ગ્રાન્ટની ફાળવણી કરી દેવામાં આવી હતી. જેમાં ઓડીથી માનપુરા નોન પ્લાન્ટ બે કિલોમીટરના માર્ગ માટે ચાર કરોડ રૂપિયા, જ્યારે સોમપુરાથી સોમપુરા બસ સ્ટેન્ડનો રોડ માટે એક પોઈન્ટ પંચોતેર કરોડની ફાળવણી કરી દેવામાં આવી છે. ત્યારે હવે રાહ જોવાની એ રહી છે કે તંત્ર દ્વારા મુખ્યમંત્રીએ ફાળવેલી રકમની મર્યાદામાં તાંત્રિક મંજૂરી લઈને ટેન્ડર બહાર પાડી આ કામના શ્રી ગણેશ ક્યારે થાય છે તેની રાહ માત્ર રાહ જોવાઈ રહી છે. પરંતુ એક વાત ચોક્કસ છે કે વર્ષોથી ન થનાર આ બંને માર્ગો માટે મુખ્યમંત્રીએ સત્વરે આટલી મોટી માતબર રકમની ગ્રાન્ટ ફાળવવા જે ગ્રાન્ટ ફાળવતા જે મેવાસ વિસ્તારના રહીશોમાં ખુશીની, આનંદની લાગણી જોવા મળી રહી છે.
એનો રસ્તો આજે મંજૂર કરવામાં આવ્યો છે, જેનો જોબ નંબર પર આવી ગયો છે. સાથે જ સોમપુરાથી સોમપુરા બસ સ્ટેન્ડ સુધીનો રસ્તો, આ પણ ખૂબ જ માંગણી હતી, વર્ષોની લોકોની લાગણીને માંગણી એ સરકારે માન્ય રાખીને એના માટે એક કરોડ પંચોતેર લાખ અને ઓડીથી માનપુરના રસ્તા માટે ચાર કરોડ રૂપિયા, એમ પાંચ કરોડ પંચોતેર લાખ રૂપિયાની ફાળવણી કરી છે. ખૂબ જ છેવાડાના ગામ કહી શકાય, ગરીબ વસ્તી ત્યાં હોય અને ત્યાં કોતરો હોવાથી લોકોને ખૂબ જ તકલીફ પડતી હતી. એટલે એમને આર્થિક રીતે પણ ફાયદો થવાનો છે, સમયના લીધે પણ ફાયદો થવાનો, ખાસ કરીને ખેડૂતોની સાથે સાથે જે વિદ્યાર્થીઓ ભણવા માટે અપડાઉન કરતા હોય એને ખૂબ જ ફાયદો થનાર છે. હું આ તમામ ગામોના નાગરિકોને અભિનંદન આપું છું અને સરકારે છેવાડાના ગામની રજૂઆત, એમની લાગણી માંગણીને માન આપ્યું છે, ત્યારે સરકારનો ડભોઈ વિધાનસભાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું અને ગામના તમામ નાગરિકોને અભિનંદન, કારણ કે આનાથી પાંચથી છ ગામને આ રસ્તાઓથી ફાયદો થવાનો છે, ત્યારે તમામ ગામોના લોકોને અભિનંદન.